ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદના પગલે યાત્રાધામ માધવરાયજી મંદિરના પવિત્ર સ્થાને માધવરાયજી ભગવાનની પ્રતિમા દસ થી પંદર ફૂટ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે તો સરસ્વતી નદીમાં પૂર આવતા પ્રાચીન માધવરાયજી મંદિર પાણીમાં ગરકાવ થયું છે જેને જોવા મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું ઋષિ બાપુ શ્રી માધવરાયજી સારા એવા વરસાદ ને કારણે નદીઓમાં ઘોડાપુરની સ્થિતિ છે માધવરાયજી ભગવાન નું મંદિર પણ જળમગ્ન બની ગયું છે અત્યારે બાર થી પંદર ફૂટ ના સ્તર અંદર ભગવાન મંદિર જળમાં બિરાજમાન છે અને આપ જે કુંડ નિહાળી રહ્યા છો એ પ્રાચી સરસ્વતી નદી નો કુંડ છે જેમાં પણ આપ જોઈ શકો છો કે પાણીની આવક વધી રહી છે દીપક જોશી સાથે CN24 ન્યૂઝ ગીર સોમનાથ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ